નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ જોઈએ મહત્વના સમાચાર. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 15મી ઓગસ્ટના રોજ લાલ કિલ્લા પરથી યુવાનોને મોટી ભેટ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 15મી ઓગસ્ટના રોજ એક મહત્વની યોજનાની જાહેરાત કરી છે, જે યોજના અંતર્ગત દેશના તમામ યુવાન વર્ગોને મોટો લાભ થઈ શકે છે. તો જાણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 15મી ઓગસ્ટના રોજ કઈ યોજનાની જાહેરાત કરી છે અને તેના કારણે યુવાનોને શું લાભ થશે. તો મિત્રો, યુવાનોને રોજગારીના અર્થે 15,000 રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી છે. તેમણે દેશના યુવાનો માટે 1 લાખ કરોડ રૂપિયાની યોજનાની જાહેરાત કરી છે. આ યોજના પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજનાના નામે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લગભગ 3.5 કરોડ યુવાનો માટે રોજગારીની નવો તક ઊભી થાય તે માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત પ્રાઇવેટ સેક્ટરમાં પહેલી નોકરી કરનારા લોકોને સરકાર દ્વારા 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું, આ યોજના હેઠળ યુવાનોને નવી નોકરીની નવી નવી તકો મળશે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.